વલસાડમાં ડીઆરઆઈ ટીમે ફેક્ટરીમાંથી રૂપિયા બાવીસ કરોડ પ્રતિબંધિત સાયકોટ્રોપિક ટ્રક સહિત આરોપીઓની ધરપકડ કરી સિગરેટ ઓપરેશન વ્હાઈટ કડાઈ હેઠળ દરોડા પાડી અલ્પ્રાસ બને તેનો કાચો માલ ઝડપી પાડ્યો ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એટલે કે ડીઆરઆઈએ ગુજરાતમાં નશાના કારોબાર સામે લાલ આંકડ એક મોટા ઓપરેશન અંજામ આપ્યો છે ડીઆરઆઈને મળેલ બાતમીના આધરવલસાડ તાલુકાના ધોબીકુવા ગામ સ્થિત એક ફેક્ટરી પર છાપો મારવામાં આવ્યો હતો આ દરોડા દરમિયાન ડીઆરઆઈ અધિકારીઓ પણ ચોકી ઉઠ્યા હતા કારણ કે ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં તૈયાર અને અર્ધ તૈયાર ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો ડીઆરઆઈ દ્વારા ફેક્ટરીમાંથી અત્યંત નશાકારક અને પ્રતિબંધિત ડ્રગ ગણાતું નવ પોઈન્ટ પંચાવન કિલોગ્રામ તૈયાર અલ્પ્રાઝોરમ જપ્ત છે આ ઉપરાંત કિલોગ્રામ અલ્પ્રાઝોલમ અર્ધ તૈયાર સ્વરૂપમાં પણ મળી આવ્યું છે જે પ્રોસેસિંગના અંતિમ તબક્કામાં હતો ડ્રગ્સના ઉત્પાદન માટે વપરાતો ચારસો એકત્રીસ કિલોગ્રામ કાચો માલ પણ કબજે લેવાયો છે આ કાચા માલમાં પી નાઇટ્રોક્લોઝીન ફોસ્ફરસ પેન્ટાસલ્ફાઈડ ઇથિલ એસિટી અને હાઇડ્રોક્લોરિક એસિડ જેવા મુખ્ય રસાયણનો સમાવેશ થાય છે જેનો ઉપયોગ અલ્પ્રાઝોલમના ગેરકાયદેસર ઉત્પાદન માટે થતો હતો ઓપરેશન વાઇટ કડાઈ નામના સિગરેટ ઓપરેશન હેઠળ ડીઆરઆઈની ટીમે વલસાડ જિલ્લાના ગામ આવેલ એક ફેક્ટરીમાં આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડ કિંમતનું પ્રતિબંધિત સાયકોપેટ્રિક ડ્રગ્સ અલ્પ્રાઝોલમ અને તેનો કાચો માલ ઝડપી પાડ્યો છે તપાસમાં બહાર આવ્યું છે કે આ સમગ્ર ગેરકાયદેસર કારોબારના મુખ્ય સૂત્રધાર ફેક્ટરી માલિક ચંદ્રકાંત કે છેડા અને અશોક મોરજી પીઠારીયા છે ડીઆરઆઈની ટીમે આ બંને મુખ્ય આરોપી તેમજ અન્ય બે કર્મચારીઓની પણ ધરપકડ કરી છે સૌથી ચોંકાવનારી છે કે આરોપીઓ છેલ્લે એક વર્ષથી કોઈપણ પ્રકારના સરકારી લાયસન્સ કે પરવાનગી વગર આ ફેક્ટરી ચલાવી રહ્યા હતા અને બેફામ પણ નશાકારક ડ્રગ્સનું ઉત્પાદન કરી રહ્યા હતા ડીઆરએની ટીમે દરોડાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મોડી રાત્રે ત્રણે મુખ્ય આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા કોર્ટે કેસની ગંભીરતાને ધ્યાને રાખી વધુ પૂછપરછને રેકેટના મૂળ સુધી પહોંચવા માટે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અધિકારીઓનું અનુમાન છે કે અહીં તૈયાર થતું ડ્રગ્સ માત્ર ગુજરાત પૂરતું સીમિત ન હતું પરંતુ તેને મહારાષ્ટ્ર દમણ અને સિલ્વા જેવા સંકલ પણ સપ્લાય કરવામાં આવ્યું હતું રિમાન દરમિયાન આઠ આંતરરાજ્ય દ્રક્ષ નેટવર્કના અન્ય કયા મોટા માઠાઓ સંડોવાયેલા છે તેનો પડદાફાશ થવાની પ્રબળ શક્યતા છે ઓપરેશન વ્હાઈટ કડાઈ ઠકી દિયારે વલસાડ ચાલતા એક મોટા ડ્રગ્સ ઉત્પાદન યુનિટને બંધ કરાવી મોટી સફળતા મેળવી છે ડાયરેક્ટર રેવન્યુ ઇન્ટેલિજન્સ વાપી યુનિટને સુરત ઓફિસ મારફતે જાણકારી મળી હતી કે અડગામ ખેરગામ રોડ પર એક ફેક્ટરી ચાલી રહેલ છે અને એ ફેક્ટરીની અંદર ઝેનાક્ષ નામનું ડ્રગ્સનું ઉત્પાદન થઈ રહેલ છે એટલે રેડ કરતાની સાથે ચાર આરોપીઓ સ્થળ પર મળી આવ્યા એક અશોકભાઈ અને બીજા અશોકભાઈ પીઠડીયા અને બીજા ચંદ્રકાંત છેડા આ બે આરોપીઓ પાર્ટનરશીપની અંદર ધંધો કરતા હતા અને એ પાર્ટનરશીપની અંદર એ લોકોએ જે મુદ્દામાલ બનાવેલો હતો ઝેનાક્ષ ડ્રગ્સનો એ દસ કિલોગ્રામ મળ્યો છે અને જે અનફિનિશ જે ગુડ્સ હતો એ લગભગ એકસો ચાર એમ કુલ એકસો ચૌદ કિલોગ્રામ ડ્રગ્સ મળેલી છે આરોપીઓને રજૂ કરવામાં આવ્યા રિમાન્ડની માગણી કરવામાં આવી ચાર દિવસના રિમાન્ડની માગણી કરી નામદાર કોર્ટે શુક્રવારે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ આપ્યા છે આ ખૂબ ગંભીર પ્રકારનો ગુનો છે વીસ વર્ષ સુધીની સજા છે મિનિમમ દસ વર્ષ સુધીની સજા બે લાખ રૂપિયા સુધીનો દંડ છે એટલે આ પ્રકારના ગંભીર ગુનામાં આરોપીઓ સંડોવાયેલા છે અને નેવું દિવસ બાદ એમની સામે નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ થશે મુદ્દામાલ તો એની કોઈ વેલ્યુ નહીં થાય કારણ કે વ્હાઈટ વેલ્યુ ઇન્ટરનેશનલ વેલ્યુ બ્લેક વેલ્યુ પણ એવું કહે છે કે લગભગ વીસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ આ ઝડપાયેલો છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો